સો હેલો હમારે ગુજરાતી મિત્રો, મેં છું સાહિલ અને ફરીથી એકવાર મેં આવી ગયો ગુજરાતી બ્લોગ બનાવવા. અને મામાના ઘરે આવે તો આ ધાબા પર રહીને શૂટ કરું છું હું. અને આ છે મારી બુન અને એમને બંને ધાબા પર આવ્યા હતા, તો વીડિયો બનાવીએ છીએ. અને આપણે પહેલાં પણ એક બ્લોગ નાખ્યું હતું, જો કે ફેસબુક પર નાખ્યું હતું, તો મેં રીલ પ્રમાણે, તો એ બહુ આપણે 500 વ્યૂઝ આવ્યા હતા. તો આ ફરા આપણે યુટ્યુબ પર નાખવાનો છું હું લોંગ વીડિયો, તો આપણો વ્યૂઝ વધારે આવવા જવું આ ફરા. તો હું હવે નીચે જાઉં છું, તો મને બતાવું, બધા છોકરાઓને મિલાવું. તો એક આ છોકરો છે, તો એનું નામ શું છે? તારું નામ શું છે?
એકલવ્ય.
હા,
એકલવ્ય.
તો ગાઈઝ, છોકરો કેમેરો પાડીને કોમેડી ટાઈપ બનાવશે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આપણા વીડિયો. અને આ બધા છોકરાઓ છે, મસ્તી કરી છે બધા. અને એક તો નીચે જતો રહેશે કેમેરો ભારી.
એ નંગ.
તો
એ નંગ.
આપણો વીડિયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો.
હા, પડું.
અને પાછળ વાદળું કમ્પ્લીટ દેખાય છે, જોઈ શકો છો કેમેરા. તો વીડિયો પૂરા જોજો. હું નીચે જાઉં છું હવે કેમેરો લે, તો રિએક્શન કેવું રહે જોજો તમે. આપણો મામાના ઘરે આવ્યા છે વ્લોગ બનાવવા, તો રિએક્શન બધાનો કેમેરો પાણી કેવું રહેશે જોઈએ.